અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ફરજ બજાવતી મહિલાની ભોળપણનો ગેરલાભ ઉઠાવી અજાણ્યા ઠગે એટીએમ કાર્ડ બદલી 25,000 ઉપાડી રફુચક્કર થઈ જવાના ગુનામાં સંડોવાયેલા ચોર ટોળકીના બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય બેની શોધખોળ હાથ ધરી હતી. અંકલેશ્વરના સંજયનગર વિસ્તારમાં રહેતી મંજુદેવી અનિલકુમાર પ્રસાદ ગત 3 ડિસેમ્બરના રોજ અંકલેશ્વરના પિરામણ નાકા જીનવાલા સ્કૂલની પાસે આવેલ એક્સિસ બેંકના એટીએમમાં પૈસા ઉપાડવા ગયા હતા, ત્યારે તેણીને એક અજાણ્યા યુવકને એકાઉન્ટમાં રહેલ બેલેન્સ જાણવા મદદ કરવાના જણાવતા તે ઠગ યુવકે તેણીના ભોળપણનો ગેરલાભ ઉઠાવતા યુનિયન બેંકનું ઓરિજિનલ એટીએમ કાર્ડ બદલી તેણીને અન્ય સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાનું ડુપ્લિકેટ એટીએમ કાર્ડ આપી પલાયન થયા હતા. બાદમાં તે યુવકે અન્ય એટીએમમાં જઈ તેણીના પિતાના એટીએમ કાર્ડનો ઉપયોગ કરી તેમાંથી રૂપિયા 25,000 જેટલી રકમ ઉપાડી રફુચક્કર થઈ ગયો હતો. આ અંગેની પોલીસ ફરિયાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાવવા પામી હતી. દરમિયાન અંકલેશ્વર પોલીસે હાથ ધરેલી તપાસ દરમિયાન બે શકમંદ ઝડપાયા હતા. તેઓની પૂછપરછમાં તેઓએ આ ગુનાની કબૂલાત કરી હતી અને આ ગુનાને કુલ ચાર ઇસમોએ અંજામ આપ્યો હતો.